દોનારીના પુણ્યના કારણે કરીને 1952ની જગ્યાએ 1973 કરોડ રૂપિયા આપવા માટેનો ઐતિહાસિક નિર્ણય આપણે કરીએ છીએ. તાલીઓના ગડગડાટથી તમને ગમ્યો તો વધાવો બધા બરાબરના. તો આ મંદીમાં જે બધાને ચિંતા હતી, કઈ રીતે થશે, કઈ રીતે આપી શકશો, એ ધ્યાનમાં નહોતું આવતું, બધાને ચિંતા હતી. પરંતુ ગયા વખતે જે ભાવ વધારો આપ્યો હતો એના પેરેલલ આ વ્યવસ્થા પણ આપણે આગળ વધવા માટે જઈ રહ્યા છીએ.
બનાસ ડેરીની આજે દિયોદરના સણાદર ખાતે 56મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. તેમાં બનાસકાંઠાના પશુપાલકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ ભાવ વધારાની જાહેરાત કરી હતી. આ વર્ષે બનાસકાંઠાના પશુપાલકોને 18.52% પ્રમાણે 1973.79 કરોડ રૂપિયા આપવાની જાહેરાત બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ કરી છે. 1973.79 કરોડ રૂપિયાનો ઐતિહાસિક ભાવફેર ચૂકવણી બનાસ ડેરી કરશે એવી જાહેરાત કરતા જ પશુપાલકોમાં ખુશી જોવા મળી હતી. તમને જણાવી દઈએ કે બનાસકાંઠામાં પાણીના તળ દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે, ત્યારે બધા ખેડૂતોએ પશુપાલન તરફ વળ્યા છે. ખેતી કરતા પશુપાલનમાં સારી આવક મળતા બનાસકાંઠાના મોટા ભાગના ખેડૂતોએ હવે પશુપાલન કરતા થયા છે. બનાસકાંઠામાં બનાસ ડેરી પશુપાલકો માટે જીવાદોરી સમાન છે. ડેરીમાં દૂધ ભરાવીને પશુપાલકો સારી એવી કમાણી કરી રહ્યા છે. બનાસ ડેરીના જ્યારથી ચેરમેન શંકરભાઈ ચૌધરી બન્યા છે ત્યારથી બનાસ ડેરીએ ખૂબ જ પ્રગતિ કરી છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના દિયોદરના સણાદર ખાતે 56મી વાર્ષિક સાધારણ સભા મળી હતી. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સહિત બનાસ ડેરીના ડિરેક્ટરો, ધારાસભ્યો, સહકારી સંસ્થાના આગેવાનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજે શંકરભાઈ ચૌધરીએ ભાવ વધારાની જાહેરાત કરતા કહ્યું કે બનાસ ડેરી પશુપાલકોને 18.52% ભાવ વધારો ફાળવશે. 18.52% પ્રમાણે 1973.79 કરોડ રૂપિયા બનાસકાંઠાના પશુપાલકોને ફાળવવામાં આવશે. ઐતિહાસિક ભાવ વધારાની જાહેરાત થતાં જ બનાસકાંઠાના પશુપાલકો ખૂબ જ ખુશ થયા હતા.